રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. અને સવારના પોરમાં લગભગ આઠ સાડા આઠ થઈ છે અને આપણે આજ પહોંચી ગયા છીએ સવારમાં. તમને થોડુંક પાણી બતાવે વરસાદનું, બરાબર? નદી, મહાનદી અમારે ગામથી લગભગ ત્રણ કિલોમીટર દૂર થાય અને અમારે વાડીથી ગણી તો પાંચેક કિલોમીટર દૂર થાય. મહાનદી છે. મચ્છો નદી અમારા ગામ હોય તો વાંકાનેર આગળ મચ્છો નદી નીકળે, આ મહાનદી. તો અહીંયા આવ્યા છે, થોડીક નદી કેટલીક આવી તમને બતાડી દઉં. હજી અહીંયા ચેક ડેમ છે, આમાં તો ઊંડું પાણી છે, આપણે અંદર જ્યાં નથી, પણ પાણી હજી ઘણું છે. હું ને પાણો બે આવ્યા છે, આટલું આટલું પાણી જાય છે. મોટરસાયકલ તો ઠેઠ ઓઇલપા મેલું છે એ, કારણ કે અહીંયા મોટરસાયકલ હાલે નહીં, એટલે અહીંયા મોટરસાયકલ રોડે મેલી અને આ બાજુ આવ્યા છે પાણી જોવા. અને બાજુમાં રહ્યું ને એ લગભગ ઓલું છે, શું કહેવાય, સોલાર પ્લાન્ટ બને છે. ઝૂમ કરી તો બ્લર થઈ જાય. પાણી હાલ્યું જાય જોરદાર, તાજું એકદમ. અને લપટણ હોય છે. આપણે ચાલુ વિડીયોમાં તો ઉતાર વિડીયો શૂટિંગ કરતા કરતા હાલે તો નક્કી ન રહીએ, પડી જાય. આપણે ક્યાંય પડી, મોબાઈલ ક્યાંય પડે. ધ્યાન રાખવું પડે, બહુ લપટણું હે ને.
હા, ખાસ ધ્યાન રાખીને હાલવું, આમ છે ને લપસી પડી નહીં.
જાવા સેવાર થઈ ગયો છે ને, સેવારમાં બહુ લપટણું. આ બધે સેવાર જ છે. પાણી અહીંયા થોડોક વધારે કર્યો બોલે, એથી આમ આગળ વધારે અને માથે કદાચ હાલે એવું હોય તો હાલે. જોઈ લ્યો, આ છે અમારી મહાનદીનું પાણી. ચેક ડેમ છે. ના બાકી વધારે નદી આવે ત્યારે આમાં તમે જોઈ લ્યો, આમાં ઓલા અટકાણે લઈશ કચરો બધો જાળવામાં આ બધું બુડી જાય. કેટલું પાણી આવે અત્યારમાં, જો કે હજી એટલું પાણી હે નહીં ને, એટલે વાંધો ન આવે. હાલતા મને બીક લાગે, એમ થાય કે આને પડી જઈશ લપટી. આ બાજુ ઊંડું કેટલું હોય મને ખબર નથી, હું કારણ કે કોઈ દી છે ને આ બાજુ આવ્યો નથી, પહેલી વાર આવ્યો. આ આ ચેક ડેમ ક્યારે ન આવ્યો, એટલે બહુ આઘું આપણે જવું નથી, કારણ કે મેન નદી વધારે આવી જાય તો વળી પાછું ક્યાં જવું કઈ નક્કી ન રહે. આમ ભાગવું કે આમ ભાગવું, વચ્ચે હોય એટલે તો વાર લાગે જ. એટલે ચેક ડેમ ટપીને આટલું આટલું પાણી આવેલું જાય, આટલું આટલું. અહીંયા નીચે તો હાવ સેવાર એવું લપટણું છે ને બહુ જ. અહીં ઉપર ક્યાંક ક્યાંક બહુ છે અને ક્યાંક ક્યાંક ઓછું છે, એવું બધું છે.
અત્યારમાં બીજું કઈ કામ થાય એવું હતું નહીં, કીધું લાવો નદીએ ચક્કર મારતા આવી. હું નદી જોઉં અને તમને કીધું બતાડું. એટલે આ બાજુ આવ્યો, મને હાલતા બીક લાગી છે. એ સેવાર જેટલો છે ને લબુ ટબુ થાય એમ થાય પડી જઈશું તો. વધારે નદી કદાચ આવશે ને તો ત્યારે આપણે આ બાજુ આવશું શૂટિંગ કરવા. અત્યારે તો થોડી થોડી નદી જાય, બાકી આ શેક ડેમ આખો ફેરો છે, આટલું આટલું જાય. સવાર સવારમાં કીધું પાણી દેખાડી, મહાનદીનું પાણી. એમ તો એમ તો ઘણું જાય એવું. સેવા સાફ થાય
કરવું જોઈએ ને લપકું જઈતું આમાં શું છે?
વાર ન લાગે, આમ પડી તો ઊંડું.
હા.
હવે અહીંયા આવી ગયા ફૂલે, પણ અહીંયા પાણી જાય છે ને બીક લાગે હાલતા. હરિયા નીકળી ગયેલા છે ને, બેઠો પુલ છે એટલે મોટરસાયકલમાં પાણી કીધું હું ઉતરી જાઉં તો હું એક આગળ જવા દે, પડશું બે પડશું. ઓલા એકલા હોય ને તો વાંધો ન આવે. એ આગળ વહી ગયો, હું આયલો જાઉં. ના લપટણ છે. અમુક ઠેકાણે ડામર, અમુક ઠેકાણે ડામર ખાડો હોય ને ત્યાં ડામર જેવું લાગે, ડામર હોય અહીંયા ખાડા જેવું લાગે, એવું થાય.
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? તો મજામાં દિશો ને સાડા બાર વાગી ગયા. આપણે અત્યારે વિડીયોમાં આપણે આવ્યા હે, ગયા હતા સવારમાં નદી હાથે આંટો મારવા, એટલે પાણી પાણી જોઈ આવ્યા હે. અમે ઘરે હતા. હું અમારે ઘરનું કામ હોય કે અમારે ક્યાંય બહાર જાય તો મેર ન ખાય, ઢોરાનું કરવાનું હોય, વાસી દૂધ હોય હોય એટલે નવરા ન થાય. અત્યારે પાછો વરસાદ ચાલુ થઈ ગયો અને અંધી ભણીને આવતી રહે. મોહનને તો આખો દીની નિશા રહે એટલે મોહન તો ટિફિન લઈને ગયો જાય. એ વાંકાને ગયા હતા, વાંકાને જઈને પાછા આવતા રહ્યા. ને હવે બપોરો કરવો છે, બપોર છૂટી ગયા એટલે ભૂખ લાગી છે.
ઢોરા નીણ બીણ નાખીને પાઈ બાઈ ને ટબા જેવા કરી નાખ્યા. હવે વરસાદ આવી ગયો એટલે ઉપાધિ નહીં. હાન ના કડી ગયો વરસાદ રહી જાય તો પાછી નીણ થોડીક નાખી હતી એટલે ખાઈ લે. ચાલુ વરસાદ પછી નીણ ખાય નહીં, હું પલરી ગયેલી નહીં છે ને એટલે હુકી હુકીને અને ખવડાવવી પડે. બાજુ જો પંખો ફરે છે ને જો લુગડા થોડાક ધોયા હતા પણ છાંટ આવે છે ને, જો આવા ઝીણા ઝીણા છાંટ આવે, ઝીણો ઝીણો વરસાદ વરે છે ને એટલે લુગડા પલળી જાય, હુકાય નહીં. પાછા ચોમાસાના લુગડાની બહુ તકલીફ પડે એટલે હુકી દીધા પંખો ચાલુ કરીને. હાલ બાજુ જો અંજી બિસ્કીટ ખાય ને પપ્પા બિસ્કીટ ખાય. બિસ્કીટ ખાય તો જેવડા હો નાનકા છોકરા બિસ્કીટ ખાય.
બાપ દીકરી બિસ્કિટ ખાય.
હા તો રોટલા નહીં ખાવા જોડે.
વાંકાનેર ગયો તો દીપુમાં, તો દીપુમાં તો નેટવર્ક આવ્યું નહીં ઓનલાઈન.
હમ પાછા યાર જો આ લબાસા પીડા હંધે લઈને પાછા.
આયો ધક્કો થયો.
હા
તો વાત કે બિસ્કિટ તો લેતો હું નંદી ખાઈશ, બહુ ભાવે નંદી, બહુ ભાવે એટલે લેતો આવ્યો.
હા તમારે નંજીને બિસ્કીટ જ ખાવાના. લે લ્યો લાઈટ હોય જે બે બહાર ખાવ બે બાપ દીકરી.
હોય ને ઘડીક માન રાખ.
એ આ વાડીની એવું જ થાય, જરીક વરસાદ આવે ને પવન ચડે તો તરત ટપ દે આ લાઈટ જે કેદી આવે લાઈટ નક્કી જ ન હોય.
હમ હવે એક પાંચ વાગે જતા આવી, આવે જ નહીં.
સાચી વાત. એ આ ઘડીક પૂરતી આવી છે.
હમ
હા એટલે હવે એક છાંટ આવવા મીના એટલે વહી જાય.
ઢોરા વાળાને પાણી બાણી ટોક કરી લે ને એટલે.
હા એટલે સાચી વાત.
પેલા લાઈટ વાળા હતા ને એ સારા હતા. અમે ફોન કરીને તો બીજે ક્યાંય ન હોય ને તો આટલામાં ચાલુ કરાવે.
હમ
હવે અમારે અહીંયા અંજવાળું થાય, પંખા ફરે ને એવું બધું હાલ્યા કરે.
હા
અને બીજે તો થાંભલા પડી જાય તો એ બાજુ બંધ કરે, અહીં ચાલુ હોય. હવે તો એવું કાંઈ છે જ નહીં. ઓળખાણ વાળા હતા એ છે નહીં નોકરીમાં, બીજાને ફોન કરી દીજે અહીં હરખો જવાબ ન દે.
ઉપાડે નહીં કયો
હા, હવે લાઈટ સારું હોય ને એવી વાટ જોવી પડે ને કે વાત ન પૂછાય. થોડા તર કરવા હે, હાલો કરી લે બપોરે.
તે બપોરા નથી કરવા તે બિસ્કીટ ખાવું તો હાલશે.
શું બનાવ્યું શું?
ગુવારનું શાક બીજું શું બનાવ્યું?
હમ ખાઈ નાખો હાલો.
અને બિસ્કીટ ખાઈ લીધા તો લગભગ નહીં બપોરો કરવો પડે. કેવા બિસ્કીટ હજી અને તારા ખાંડ વાળા લવાય કોઈ દી. આમ જો આમાં ખાંડ સોટી ખાંડ ખાઈને ગેસની શરદી થઈ જાય.
અંદર ક્રીમ છે.
હા ક્રીમ વાળા જ ખવાય. જો આવા ગોળ આમાં જે જે ભીરું છોકરાને ખાવાની મજા આવે, ભલે શરદી થઈ જાય.
અમને કહેશે તું શું ખાસ? હમ
મેં એક બિસ્કીટ બટકું ભીરું તો હાલ્યો બિસ્કીટ છે.
મેં એક જ ખાધું.
તમે શું કીધું કે લે બિસ્કીટ,
પોલ સતી કે જ કરી દઉં.
કાંઈ વાંધો નહીં, તારે તો હું હંગરી નો દો કાંઈ કામ
મોટી મોટી કરે, મોટી મોટી કરે કે લાઈ પોલ સતી કરે.
મોટ મોટી કાંઈ નહીં ને આપણે મોટ મોટી કરતા ને નનકી જ કરી
હમણાં કહેતી ને છોકરા બિસ્કિટ ખાય
કે છોકરા જ ખાય, છોકરા માં ખાય.
તો કા ખાય તે.
જો આવા હે મસ્તી મીઠા લાગે.
હમ મીઠા લાગે એટલે જ કહું, હું એટલે જ ખાતો.
થોડાક લેતા આવતા ને સમોસાના ખાવા થાય, રોટલા ન કરવા
લાવ્યો ચાર ચાર પાંચ પડીકા લાવ્યો.
એટલે શું થાય કાંજી.
આટલું જાડું લાવ્યું.
એમ
હા તમારે વરસાદ આવ્યો તો નિશારે એમ
અહીંયા આયા ત્યારે પાયો.
તે રહ્યો નક નતો ને
હાંજી જો પોદરો ઢળવા જઈ, નકર ખૂંદી નાખે માથે હાલી હાલી. કે પાવડે સેટો ઢળીએ,
તમારે રંગી કીધા વગરની વળી જાતી હતી કોઈ ભેળો. હે,
કોદરો ઢળવા જઈ હે. તો ગુવારનું શાક કર્યું અને તમે ગવાર કહેતા છો, અમે ગુવાર
અલગ અલગ હતી.
ગવાર ગવાર કહેવાય, ગવાર. સારું શાક કર્યું. કોને બનાવ્યું?
કોણ બનાવે? હું બનાવું, બીજું કોણ બનાવે?
તે બનાવ્યું.
આમાં નામાં સૌ ભૂરામાં રસો ક્યાં જાજો કીરો જ નથી. હવે ચાર જણા હોય કે શું
સાસમાં આઈસ નહીં ઉતારવી પડે
હાલશે નહીં.
તો.
આ સુતારીને પાણી નાખી દે તો
હા એમ કર, પછી બરફ નાખજે.
બરફ નથી લખો.
નથી તો ભારે કરે.
હવે બરફ હોય એટલું બધું ટાઢું તો તમને બરફ ખાવા
સાસ ટાટી જાય, બાકી કાંઈ નહીં. ખાટે ન લાગે ને.
કાંઈ મીઠું નહીં બરફ બરફ.
રોટલીનો થપ્પો છે, ઉપાધિ નથી. આ શાક જવાનું
બસ બસ છોડી હવે, નકરી સાઈઝ જાય હેઠી હવે.
આટલી તો વહી ગઈ.
હમ શું આને આમ નખ મૂક લુગડા ઉપર ન કર.
થોડુંક પાણી નાખી દો.
પાણી ઊભી થઈ તે કરશે આમ ફરી નાખી દે. નહીં સરખું આવે. પંખા વગરની તો ગરમી થાય, લાઈટ વહી ગઈ.
ફાઈર ને ભાઈ, ફાઈર ને
હાથે ફેરવો થાય નાખી દે. અહીંયા કશો ભર લે.
બસ. હાલો ખાઈ લે. તો મિત્રો અત્યારે વાગ્યા છે બપોર પછીના સાંજના હવા ચાર થઈ ગયા છે અને અત્યારે વરસાદ ચાલુ હતો વધારે. કાલની જેમ જ જો કપાના સાબ આજે ભરી મેલા છે, ભરાઈ ગયા છે. અને હૈદ વરસાદ ચાલુ હતો, અત્યારે થોડોક ધીમો પડ્યો છે. જો અંજલિ વહી ગઈ પાડાને રમાડવા જો એ પગલા. અને અહીંયા બધે પાણી જતું હતું. અત્યારે થોડોક હરવો પીળો, જરાક આમ ઉઘાડ જેવું જ નથી, પણ વરસાદ હરવો થઈ ગયો છે. અને હવા ચાર થયા એટલે હવા ચારની આજુબાજુ મોહન નહીં આવે ને મારે જવું મોહનને લેવા. મોટરસાયકલ બાય અહીં ઊભા છે, કારણ કે વરસાદના શું થાય, મોસરીમાં બેઠા હોય બધા. હા
વરસાદ ના હોય તો અમે રાડા પડતું રહેતા, મહેમાન આવ્યા ચાલુ વરસાદ મોટરસાયકલ લઈને તો વીઆઈ ગયા.
મહેમાન આવ્યા હતા? કોણ આવ્યું?
તમારે હારી નહીં કોણ આવ્યા?
એ હતા?
વિડીયો મારી નતા લીધા એટલે નહીં આવે.
એવું છે તે મેં કીધું મહેમાન,
હા કીધા તો કોણ આવ્યું તું ઘરમાં જે લાંબી થઈ તા તો મોટરસાયકલ હતું તું હોય આમાં આયા મોસરીમાં પાથરા
મેં કીધું વેડી એમ નથી લીધા નથી કેવું, પણ તે કહી દીધું.
કઈ દેવાનું હોય ને કોઈ એટલું ન કહેવાનું શું વાંધો. કીધું હવે અત્યારે નખ લેવા ગયા પલરીને આયા હે, લુગડા પલરી ગયા તા, જ્યાં તા દેરાને નણંદના ઘરે પછી અહીંયાથી પછી અહીંયા ગયા.
હમ
અહીંથી અત્યારે વીઆઈ ગયું ઘડીક એકાદ દોઢ કલાક જેવું
પાથરું હાલે એવું નહીં હોય ને એટલે આઈન પાઈ લઈશ, નકર તો નું આઈન પાલે.
નો ચાલે ને. અત્યારે પાછો વરસાદ ચાલુ વરસાદ હતો એટલે પલરી ગયા હતા મોટે ઘડીક બેઠા દોઢ કલાક.
હમ
હવે તો ભાગી વરસાદ થોડોક હરવર રહી ગયો ને તે વીએ જાય ને પાછા પલળતા પલળતા પાછા પોગેતા ઠરી જાય.
હમ હા, અત્યારે જ છીએ કા.
હા, અત્યારે જ ગયા.
તો હાલો મિત્રો, હવે હું જાઉં છું મોહનને લેવા.
જો અને આમાં જો માર બોન લઈ તમને કહી દઉં.
શું
હું જઈ ને તલ ખંખેરવા એટલે તલ તલ દેવા આવ્યા હતા. જો
તલ
ઉનાળાના તલ જો તમે આવા સખલા જો હા કોથળી તરી એટલે તલે ધોરા જો કેવા તલ છે.
હાથમાં લેજે. તલ ઉનાળું તલ હે છે ને, હાઈ ક્લાસ મજા.
હું એક દી ખંખેરવા જતી કેતા હતા કે તમે કીધી તલ લેવા આવશો, આંટો મારી જાવ ને તલ લઈ જાવ. કીધું અમે લેવા નહીં આવે.
જાઓ તલ હાકરી બનાવી જોઈશે, આજ નહીં તો કાલે, બરાબર.
હે
બનાવી હતી.
હા યા
હા, નો આવડતી હોય ને તો અંજીને કીજે, એને આવડે શીખડાય,
મને તો આવડતી નથી પણ તો કદાચ શીખશું બરાબર.
અંજીને આવડે.
થોડી થોડી હંધાય એમ કીશે કે આમ બનાવે તે આમ બનાવે એમ કહેશે ને એટલે આવડે. અમે કેવી રીતે થતા ખબર? આ તલ હોય ને તલ હને હરખા હમા કરી નાખી, કાંકરી ન આવે ને પછી આમાં થોડી ખાંડ નાખી દે, પછી ચોમાસાના આ ખાંડ ભેગી કરીને એવી રીતે ખાતા હતા કાસા હો તો સારા લાગે.
હમ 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 એટલે હવે થોડા ટૂંક જ સમયમાં આપણે તલ સાંકડીનો વિડીયો આવશે, બરાબર.
પછી પેલા ગોળ નાખવાનો, પછી પછી તલ નાખવાના, પછી બહાર કાઢીને તલુડિયા કરવાના, ગોળ નાખે
ચેનલ સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી લીજો, લાઈક વિડીયોને કરી દીજો. અને તલ સાંકડીનો વિડીયો થોડાક દિવસમાં આવશે, એક બે દિવસમાં જ, લગભગ તો એક બે દિવસમાં આવી જ જશે. ને આ હું જાઉં હો.
એટલે કહું
તમારે હારી તલ હા તલ લઈ દે એટલે કે તલ હાંકરી માર બનાવીને કરીને ખવડાવું.
હા, એટલે તલ હાંકરી બનાવવાની
તમારે હારીને કીધું હોત તો કે તલ હાંકરી બનાવી ને હેરે તાર બનાવીને ખાઈ લે.
એ થા તમે અહીં બેઠા જ ત્યાં ખવાઈ જાત બધાને, પણ વળી બનાવી નહીં.
વાતમાં વાતમાં કઈ એવું યાદ આવ્યું નહીં.
હા
વાતો કરી વરસાદની નાની પછી ભૂલાઈ ગયું તલ હાંકરી.
હમ હાલો હું જાઉં, મારે મોડું થાય, વાતો નહીં ખોટી.
ના નથી જવાનું, નથી જવાનું.
ઓલા નીંદ નાખ દો ને ખવાય ખાવાય એટલે થોડોક વરસાદ.
હા, પહેલા પહેલા લેવા જાય,
ભેંસ લઈને જાઓ એ ઉડાડે દી તમે પલાળશે ને ભેંસ ને લઈ જાઓ.
હા હા થોડોક થાય.
મોટરસાયકલ લઈને હમણાં લઈ આવું.
ના ભેંસ માં બેહીન જાઓ.
જાઓ જાઓ હાલો જરીક ખાલું પીડ્યું એટલે ઠેલો ને બેલો ઓલો કોથળી દઉં, ઠેલો નાખો.
હા હમ હમ આ સોરો પલરીને આવ્યો. નોકરી આવી જાય નહીં?
હમ
નોકરી આવી ગઈ વરસાદમાં પલાળે.
નોકરી જાતી એમ કેટલી
હમ આટલે આટલી હતી.
એમ તો હવે હું નદી જોવા જઈએ તો નદી થોડી થોડી જાત
નદી જોવા ગયા હતા.
તો
હા કેટલી ભરી હતી આ
બદલાઈ નાખ લુગડા.
પીસી.